આઠ,
ગણી ગણી નાખો.
નવ,
નવ,
દસ, અગિયાર, વાંધો નહીં, બાર.
અગિયાર, હમ નાખતા રહ્યો. થઈ ગયા આપણા ભાત.
હા, થઈ ગયા હો.
ઓહો, બિરયાની કાઠિયાવાડી ભાઈ ભાઈ વાહ. પાપડની જીરાવાળા પાપડ હે, જીરા પાપડ.
જીરા જીરા.
આ કોલસાની ભઠ્ઠીમાં તાપે એવો લાગે હો પણ.
હક્કાભાઈની વાડીએ,
હે, હરિભાઈની વાડી છે, હકાભાઈની.
હે,
હક્કાભાઈની વાડી.
વાહ.
આઠ પેટી ત્યાં જમીન નથી હો ભાઈ.
હેલો મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Raj Gohil Vlogs. ઘણા બધા લોકો એવું કહે છે રાજભાઈ કંઈક નવું લઈ આવો, પણ આજે આ વિડીયો નવો છે અને બધા મિત્રો સાથે મળીને આજે આવ્યા છે અમારી મિત્રની વાડીમાં. અને જુઓ બધા ભેગા થયા છે. આ છે અમારા મિત્રની વાડી અને આજનો પ્રોગ્રામ કંઈક અલગ જ છે. હવે શું બનવા જઈ રહ્યું છે કોલસાની ભઠ્ઠીની અંદર, જે ચૂલા ભઠ્ઠી. હવે આજે અમારા જે રેસીપી બનાવવાના છે અમારા ભાઈ ચિરાગભાઈ, આજે શું બનવા જઈ રહ્યું છે?
દેશી બિરયાની, કાઠિયાવાડી બિરયાની.
કાઠિયાવાડી બિરયાની વેજ ને?
હા, વેજ વેજ વેજ
હા, વેજ વેજ. ભાઈ વાડીમાં આજે મોજ કરવાની છે અને ગિરનારી ખીચડી કયો તોય ભલે, ભાત કયો તોય ભલે, અને આજે કાઠિયાવાડી બિરયાની જે વેજ.
બિરયાની કયો
કેટલી વસ્તુ જોશે?
આ ડુંગળી છે,
પેલા તો આ કટિંગ કરેલી ડુંગળી,
હા, પછી આ મરચાની પેસ્ટ છે, આ આદુની પેસ્ટ, આ લસણની પેસ્ટ, આ બટેટા, આ કાચા બટેટા, એક બટેટાના બે જ ફાડા કરવાના.
મરચા, હા બરાબર, કાચા બટેટા બે ફાડિયા,
હા, પછી આ ડુંગળી, આ ટમેટા ઝીણું કટિંગ, અને આ આપણો ગરમ મસાલો, તજ લવિંગ બાદિયા નહીં, ખાલી જીરું, આખા તીખા અને મરચી ત્રણ,
ટમેટાનું ઝીણું કટિંગ, હમ ખડા મરચા, હમ ઓકે, અને તેલ.
અને તેલ, ચટણી, જીરું અને હળદર, બીજા કોઈ પણ જાતના મસાલા નહીં,
આજે કાઠિયાવાડી મોજ, વાડીની મોજ, ગરમ મસાલા વગરની બિરયાની, કાઠિયાવાડી બિરયાની.
ગરમ મસાલા વિના. કાઠિયાવાડી બિરયાની.
આ બિરયાનીનો મિનિંગ તમે કંઈ બીજો ના સમજતા, અત્યારે લાઈવ જ પ્રોસેસ છે અને લાઈવ જ બતાવીએ છીએ. અને ચેતનભાઈ, ચિરાગભાઈ આજે આપણને બતાવશે. તો આપણું તપેલું રાખી દીધું છે. તપેલાની અંદર પહેલા તો તેલ મૂક્યું છે, કારણ કે આ કેટલા જણાની રસોઈ આપણી?
તેલ અઢી અઢી
બાર બાર તેર ચૌદ જણાની.
આપણે છે ચૌદ જણાની. હા, એમાં અઢી કિલો ભાત, હા, દોઢ કિલો બટેટા અને સાતસો ગ્રામ જેવું તેલ,
અઢી કિલો ભાત, હા ઓકે,
જીરું, તીખા અને મરચી.
જીરું, તીખા મરચા, આજે લાઈવ પ્રોસેસ છે ભાઈ, અને બધા મિત્રો વેટ કરે છે, બેઠા બેઠા જોવે છે. અને હરિવંશભાઈ, આ વાડીમાં આપણે શું ઉગાડેલું?
આપણે આંબા વાવ્યા હે,
ડુંગળી આવી ગઈ, ડુંગળી આવી ગઈ છે આની અંદર. હવે આમાં શું છે?
આપણે આંબા વાવ્યા અલગ અલગ જાતના, અલગ અલગ હો.
અલગ અલગ જાતના. હા હા, અહીંયા આંબા છે ઓલી બાજુ.
ઓલી દાડમ છે, પછી કપાસ છે, સોયાબીન છે, આ બાજુ બોટલ પામ વાવ્યા હે, નારિયેલી વાવી છે
હા હા, વાહ ભાઈ ભાઈ, આપણા હોટલની બિલકુલ પાછળ.
પાછળ જ, ચીકુડી છે આ ક્લાસ,
વાહ ભાઈ, કાંઈ ઘટે નહીં. ને આ લીમડો ઉપર જો
લીમડાની નીચે શાક હાલે છે.
શાક બનાવવાની મોજ અને મિત્રોની મોજ. હજી બિરયાની, કાઠિયાવાડી બિરયાની. હા, ડુંગળીને પાકતા ચિરાગભાઈ કેટલો ટાઈમ થયો આપણે?
વીસ મિનિટ.
વીસ મિનિટ સુધી પકાવી.
હા, ગોલ્ડન બ્રાઉન જો હાવ.
એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે આની ઉપર મસાલા બધા,
એ આની ઉપર આવશે હળદર.
હળદર જે આપણે બજારમાંથી લઈએ હોય છે.
હમ એ આપણે બજારમાંથી દસ રૂપિયાનું પેકેટ છે.
અચ્છા,
ડાયરેક્ટ
લાંબામાં લાંબી અને ઓમય લાંબી.
હળદર એડ કરી નાખી. હળદર, ધાણા જીરું, હવે બધા મસાલા પડશે.
હમ હળદર ને અને હળદર ધાણા જીરું ને ચટણીને થોડીક પકવીને પછી નાખશું ટમેટા.
બરાબર. ના, આ છે ધાણા જીરું.
ધાણા જીરું હલાવી જ નાખો, હલાવી નાખો.
રોજ એક આવે ને એક જાય હો.
ભાઈ, વાડીઓમાં જે આવી રીતના પ્રોગ્રામ થતા હોય ને, મોજે મોજ જ આવે. ને પાછળ જો સામે ગાડી જાય છે,
જબલપુર.
જબલપુર એક્સપ્રેસ. આપણા ભાઈ ક્યાં પહોંચ્યા? જબલપુર.
ચટણી ચટણી નાખી દીધી, જીરું નાખી દીધું, હળદર નાખી દીધી.
મરચું આવી ગયું ને?
હમ
હમ મરચું, હળદર, ધાણા જીરું પડી ગયું છે.
ચટણી બે પેકેટ દસ વાળા, જીરાનું દસ વાળું.
દસ વાળા બે પેકેટ. કેટલા કેટલા ગ્રામ છે આ? પચાસ પચાસ હશે?
આ છે, આ પચાસ ગ્રામ છે.
સો પચાસ ગ્રામ હે, એટલે સો ગ્રામ મરચું, પચાસ ગ્રામ હળદર, પચાસ ગ્રામ ધાણા જીરું.
હા, ધાણા જીરું.
ઓલા આવી
ને હવે લાસ્ટમાં આપણે આવશે ટમેટું, ટમેટાનું કટિંગ.
હવે ટમેટા નાખીએ અત્યારે આપણે.
ભાઈ ભાઈ,
બુક કર્યું હોય
અત્યારે એમને એમને લુખે લુખું ખાવાનું મન થઈ જાય, રોટલી હોય સાથે તો.
હા,
હવે એને પકાવવાનું હે ને,
હવે આને ટમેટાને હવે પકવી ઘડી.
કારણ કે પાણી ટમેટામાં તો પાણી છોડે.
એસી બુકિંગ કર્યું હોય ને એટલે હેવી
એટલે આને ભાઈ ભાઈ બે જય માતાજી, જય માતાજી.
હવે ટમેટાને દસ મિનિટ પકવી.
આવો, કેમ છે? Welcome. દસ મિનિટ સુધી એને પકાવવાનું હોય ને ચિકન.
હા, દસ મિનિટ ટમેટાને.
ઓકે,
એક ગ્લાસ પાણી આપણે રાજભાઈમાં નાખીશું એટલે આ ને બે બધી અંદર આ મસાલાનો બરે ને બે છે.
મસાલા ભરી નો જાય ને. હા, એક ગ્લાસ પાણી એડ કર્યું. અને આ બાજુ જે અમારા હરીભાઈ કોલસાની ભઠ્ઠી સળગાવે છે વ્યવસ્થિત. અને ધીરે ધીરે બધા મિત્રોના આવવાની ચાલુ થઈ ગઈ છે. અને ભાઈ અમારા મીઠું લેવા ગયા હતા, મીઠું ભૂલાઈ ગયું હતું નહીં?
ના, ભૂલાઈ.
હજી વાર છે, હજી વાર છે નાખવાનું.
મીઠું કાનભાઈનું પેશે મીઠું.
વાળી
હા,
એ આવી ગઈ.
હવે આ ચડિયા તો
મીઠું થોડુંક ચડિયાતું રાખવાનું, કારણ કે કારણ કે બટાટાના ભાત આવે ને એટલે થોડુંક મોરું પડી ગયું.
બરાબર. મીઠું થોડુંક વધારે
હા, ચડિયા.
મીઠું બીઠું એડ કરીને ગુજરાત આને પકાવવાનું છે દસ મિનિટ સુધી. અને અમારા જો મોંઘેરા મહેમાન આવી ગયા છે, દીપકભાઈ. આવો દીપકભાઈ, જો જો જો.
I love you.
આમાં આપણે આ મરચાની પેસ્ટ હતી,
હવે આ છે મરચાની પેસ્ટ. મરચાનું જે પેસ્ટ બનાવી હતી એ પેસ્ટ નાખી દીધી. હવે આવશે
આદુની પેસ્ટ, આદુની પેસ્ટ.
આદુ. આદુ છે ને હવે લાસ્ટમાં છે લસણ.
હવે આ લસણ,
બાપા જેવો
હા, લસણની પેસ્ટ.
બહુ કામ કરો,
વાહ. હવે આ બધું આદુ લસણ મરચાં નાખીને બધું કરી નાખીએ મિક્સ. અને લાસ્ટમાં નાખવાના છે હવે રહ્યા છે બાકી આપણા બટેટા. આજે કાઠિયાવાડી કાઠિયાવાડી બિરયાની.
કાઠિયાવાડી બિરયાની,
હા, નામ ભૂલાઈ જાય, વેજ બિરયાની.
વેજ વેજ બિરયાની.
ચિરાગભાઈ બટેટા
હવે બટાટા આપણે હજી એક બટાટાના બે પીસ કર્યા હતા ને એ નાખ.
બે ફાડિયા કરી નાખ્યા. ઉપરથી આવી ગયા બટેટા. ભાઈ ભાઈ શાક આજે અફલાતુન બને છો ભાઈ. શાક નથી બનતું આજે, બિરયાની.
કાઠિયાવાડી બિરયાની.
બિરયાની કેમ ભૂલી ગઈ?
પામ લાગે જોતો જ શાક ને.
શાક જ લાગે.
હવે આને ઉતારી દે.
આમને રોટલી દઈ દ્યો, રોટલો દઈ દ્યો એટલે હાલે.
હા બસ આમાં ઉતાર.
શાક કરી નાખ્યું તો મજા આવે એવું.
હે, આમાં રોટલી લઈને બેસી જાય બીજું હું.
ખાલી શાક આ વસ્તુ બહુ મજા આવે એવું હે.
જોજી એકદમ આવી આવ્યું.
આમાં રતલામી સેવનો ભૂકો, રતલામી સેવનો ભૂકો અને બાલાજીનું ચવાણું ને એલું બાલાજીનું ચેવડું, એ બે નાખી દો એટલે શાક
આમને પાકવા દે, બાજરા રોટલાનો ઓર્ડર દઈ દે.
કાજુ નાખી દો.
ગ્રેવી. અને કાજુ નાખી દો એટલે બટાટા કાજુ શાક.
બાજરા રોટલા ઘટે બસ.
હા હા,
ખારીયું કરી.
ચાલો હવે
હવે આપણે પાણી નાખવાનું છે. અઢી કિલો ચોખા છે એટલે સો ગ્રામે એક ગ્લાસ, પચીસ ગ્લાસ નાખવાના.
આ આમાં ધનુ હે, ધનુ.
પચીસ ગ્લાસ નાખવાના.
હા,
મારા કાકા જો પાણી રેડે છે ભાઈ
કેટલા થયા?
આ ચોખા ધોવાના હે?
ગ્લાસે ગ્લાસે.
ચાર.
ના, અમારા
આમાં ધનુ હે
પાંચ. ધનુ તો સાફ કર.
સાફ કરવાના ચોખા પેલા સાફ કરી નાખી,
એટલે જ કહું તો ધોઈને જ નાખવા.
ધોઈને જ નાખવાના હોય ને.
હા,
આઠ,
ગણી ગણી નાખો.
નવ,
નવ
દસ, અગિયાર, વાંધો નહીં, બાર.
અગિયાર હમ નાખતા રહ્યો. મિનરલ પાણીમાં ચોખા આપણા ધોવાય છે.
તાપ તો જો થયો પણ કેવું આ લ્યો.
કપિલભાઈ ચોખા ધોવે છે, સાફ કરીને નાખવા હારા. કા કચરો હોય, કચરો હોય ને, હા કચરો બધો સાફ થઈ જાય.
આ જો ધના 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 તે બધું નીકળી જાય ને.
આ ચોખા
ચોખા હવે એડ થઈ ગયા છે આપણા.
વાહ. હવે આને કેટલી મિનિટ સુધી આપણે પકાવવાનું?
વીસ મિનિટ, વીસ થી પચીસ મિનિટ.
વીસ મિનિટ એટલે રેડી.
અને કોલસામાં છે હો, તાપ નહીં.
ઓ થઈ ગયા આપણા ભાત.
હા, થઈ ગયા હો,
ઓહો, બિરયાની કાઠિયાવાડી ભાઈ ભાઈ,
થઈ ગયા ને એકડો.
એકડો એકડો કાંઈ ઘટે નહીં. હવે આમાં શું કઈ નાખવાનું બીજું?
હવે આપણે ઓલી ડુંગળી કઈ હતી ને,
હા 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 કાઢી લીધી હતી.
હા, એટલે વઘારમાંથી કાઢી લીધી હતી.
હમ આની ઉપર
હમ
બિરયાની તૈયાર.
Ready, okay,
વાહ. ને આજે અમારા બધા ભાઈઓ આવી ગયા છે, મિત્રો બધા, અને રૂડાભાઈ પણ આવી ગયા છે, દીપકભાઈ વડીલ પણ આવી ગયા છે. ભાઈબંધોની મોજ. અને બે ત્રણ જણા હજી બીજા આવવાના બાકી છે, એ હમણાં આવશે. તો હવે ટેસ્ટિંગ કરીએ.
રેડી, ઓકે.
રેડી ને? ઓકે. હવે આ સાથે શું છે? પાપડ બાપડ.
આ પાપડ, ડુંગળી, ટમેટા સલાડ અને છાશ.
ભાઈ ભાઈ કાંઈ ઘટે નહીં. ટેસ્ટિંગ કરીએ ને મોજ કરીએ વાડીમાં, પછી બેસીએ બધા. મારા રિવાસભાઈ પાપડ શેકે છે, દીપકભાઈ વેટમાં ઊભા છે રાહ જોઈને.
હાલો લઈ લે પેલા કઈક
જીરા વાળા ટબ લઈને
ડીશ લઈ લે, ડીશ લઈ લે, ડીશ.
આ ડીશ લઈ લે, ડીશ લઈ, વ્હાઈટ ડીશ, આ વ્હાઈટ ડીશ લઈ.
નો હાલે, ઉડી જાય, ઉડી જાય.
વાહ, પાપડની મોજ. જીરાવાળા પાપડ હે?
જીરા જીરા.
જીરા પાપડ. આ કોલસાની ભઠ્ઠીમાં તાપે એવો લાગે હો પણ.
અહીંયા લાગે દઈ દો, ઓલા ચિરાગ ને દઈ દો.
હા ચલો, પાપડ શેકાય છે આપડા.
હાલો, હું ચાલુ કરું હું.
તમે ચાલુ કરો. શું કરો? ચાલો ખાવાનું ચાલુ કરો.
વાં એને કામ કરો, વાં પાથરી ગયો સારું. બે ઓલું ને આગળ જ આપણે વાં બે
તો મિત્રો આપણી કાઠિયાવાડી બિરયાની બની ગઈ છે અને અત્યારે બધા મિત્રો બેસી ગયા છે. પાપડ પણ શેકાઈ ગયા છે. અહીંયા શરૂ થાય છે બધું બિરયાની. ચિરાગભાઈ મસ્ત મજાની સુગંધ આવે છે ભાઈ બિરયાનીની હો. કાઠિયાવાડી બિરયાની ભાઈ. અને સાથે સલાડ પણ છે અને રૂડાભાઈ લઈને આવ્યા છે દહીં વડો, અને સાથે લીંબુ પણ આવી ગયા, લીંબુ આવી ગયા છે અને સાથે છે ઠંડી છાશ.
હું તો આઈ જ ખાવા વાળો. હાલો હાલો, તમે
હાલો હાલો હાલો, હવે પલોઠી વાળીને બેસી જાય.
હાલે, હાલો હાલો, આપણે
ચાલો જો સલાડના ઢગલે ઢગલા ને વાડીમાં મોજ.
ઓલું સાઈઝ નું દેગડો રહ્યો ને એ વચમાં મૂકી દો સેન્ટર.
જરૂર પડશે.
ચાલો ભાઈ બધે બેસી જાય.
તો ભાઈ આમ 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 આમ
એલા ભાઈ કેવી લાગી કાઠિયાવાડી બિરયાની? મેં તો હજી ચાખી નથી. રૂડાભાઈ કાંઈ નો ઘટે ને? એ દીપકભાઈ
ખાવા જેવું નહીં હું યાર, હવે સમજો ખાલી કરી નાખી ડીશ.
ખાવા પછી દઉં, મહેનત કરું ને તમે ચાલુ થઈ.
જો
હા ભાઈ એ તો કહું છું, હજી મેં ચમચી નથી માંડી, જો હજી એમને એમ છે. કેવું લાગી ભાઈ બિરયાની? એક નંબર. કાંઈ ઘટે નહીં ભાઈ. ચિરાગભાઈ બધા વખાણ કરે છે ભાઈ.
હો, વાંધો નહીં, લ્યો દહીં લ્યો.
કાંઈ વાંધો નહીં, હવે આપણે ટેસ્ટ કરીએ મારા ચિરાગભાઈએ કેવી બિરયાની બનાવી છે.
વાહ, થોડુંક મીઠું ઓછું છે, પછી તો ઉપરથી નાખી દેવાનું.
એ તો હોય જ, ઉપરથી ઉપરથી નાખો ને તો જ મજા આવે.
હમ બાકી વાડીમાં મોજ કરી ભાઈ આજે દિલથી, બરાબર રૂડાભાઈ?
એ તો મીઠું રાજભાઈ.
હક્કાભાઈ ની વાડી.
હે, હરિભાઈની વાડી છે, હકાભાઈની?
હે,
હક્કાભાઈ ની વાડી.
વાહ,
હાથ પેટી ત્યાં જમીન નથી હો ભાઈ.
વેચાઈ ગઈ, પૂરો થઈ ગયો.
હાથ પાલી ને હાથ પેટી ત્યાં.
મિત્રો સાથે મોજ ભાઈ. તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ, મળીએ નવા વિડીયો સાથે.
દોસ્તો જુગાર રમી.
અને આવી આવી મોજ તમે બધા મિત્રોએ કરી હોય તો કોમેન્ટમાં જરૂરથી કહેજો.
તમને કેટલી વાર કીધું? રોડની ઉપરનું તારું જ છે.
જયંતિભાઈ ના દોસ્તાર હતા.
જય માતાજી, જય મોગલ.
હકાના બાપા, હકાના બાપા ને અમારા બાપા બધા જુગાર રમી ગયા.
હે એ
એ ઓ રમતા હતા.
હવે વાતો ચીતો કરશે અને મજા કરશે. Bye bye.
હા, જયંતિભાઈ દોસ્ત.